કાર્યવાહી કરશું.
ખાદ્ય પદાર્થમાં ભેળસેળ કરતા લોકો પર મોટી કાર્યવાહી નક્કી છે. હાનિકારક ખોરાકથી માનવ મૃત્યુ થશે તો થશે સજા.
ફૂડ સેફ્ટી એક્ટની અંદર દંડકીય જે જોગવાઈ હતી એમાં મહત્તમ જોગવાઈની વ્યવસ્થાઓ હતી, પરંતુ જે મિનિમમ કેટલો દંડ કરવો એ મિનિમમ દંડની કોઈ જોગવાઈ ન હતી. એટલે આપણે આ કાયદાની અંદર આ આપણે અત્યારે તો વાંધા સૂચનો મંગાવ્યા છે કે મહત્તમ દંડ અને મિનિમમ દંડ, કે માનો કે 5 લાખ સુધીનો દંડ છે તો ઓછામાં ઓછો કેટલો દંડ કરવો જોઈએ, 2 લાખ સુધીનો દંડ છે તો ઓછામાં ઓછો કેટલો કરવો જોઈએ, એની કોઈ જોગવાઈ ન હતી. એની જગ્યાએ આપણે જે પણ કોઈ અધિકારી પાસે આ કેસ ચાલતા હોય તો એમને મિનિમમ દંડ કરવાની જોગવાઈઓની આપણે વ્યવસ્થા કરી છે. અને સાથે સુરત અને અમદાવાદ ખાતે એજ્યુકેટિંગ ઓફિસર, એટલે ત્યાં કેસનો ભરાવો હતો એટલે બે વધારાના અધિકારીઓની નિમણૂક કરી છે અને સાથે પ્રાંત અધિકારીઓ અને સાથે અમારા અધિકારીઓ, આ તમામે તમામ કેસો ચલવી અને ઝડપથી લોકોને સારો ખોરાક મળે એ પ્રકારની વ્યવસ્થા આપણે કરી છે. કેન્દ્રીયકૃત કાયદો છે, પરંતુ કન્કરન્સ વિષયની અંદર જે વિષયની અંદર આપણે જે ફેરફાર કરી શકીએ છીએ એવા ફેરફારો કરી અને જે ખાણીપીણીની ચીજો આપણને ગુણવત્તાયુક્ત મળી રહે એના માટે લોકો પાસે જ સૂચનો માગ્યા છે કે આની અંદર આપણે શું કરવું જોઈએ. લોકોનો સૂચન આવ્યા પછી એ બાબતમાં આગળ આપણે કરીશું અને સારામાં સારો ખોરાક લોકોને મળી રહે એ પ્રકારની વ્યવસ્થાઓ કરીશું.
7 વર્ષથી લઈ આજીવન કેદ સુધીની પણ જોગવાઈ છે. શું?